Akshar અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 38ની જોગવાઈઓ જોઈશું. હા, અનુચ્છેદ 38, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉદ્દેશ. માર્ગદર્શક સિદ્ધાંતોના પાયાનો પથ્થર સમાન છે, જેમાં રાજ્ય લોક કલ્યાણની અભિવૃદ્ધિ કરવાનો પ્રયાસ કરશે તેમ જણાવ્યું છે. એટલે આનો મુખ્ય હેતુ એ લોક કલ્યાણની ભાવનાનો છે. અને મિત્રો, આ લોક કલ્યાણની જે ભાવના છે એને સુપ્રીમ કોર્ટના જુદા જુદા ચુકાદાઓમાં એને બંધારણનો મૂળભૂત ઢાંચો ગણાવવામાં આવ્યો છે. એટલે કે લોક કલ્યાણની ભાવના એ બંધારણનો મૂળભૂત ઢાંચો છે. એના વિરુદ્ધમાં જો કોઈ સરકાર કાર્યવાહી કરે તો એને ચેલેન્જ કરી શકાય છે. જોઈએ બીજી વિગતો. મિત્રો, અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા જેને ડિટેલમાં સ્ટડી કરવી છે તેના માટે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. એકાદ બે ફ્રી વિડીયો તેમજ માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. અને વધુમાં તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં.